માણસને પોતાની ઓકાત ત્યારે જ ખબર પડે છે સાહેબ, જ્યારે એને એ જગ્યાએથી ઠોકર મળે જ્યાં તેને સૌથી વધારે ભરોસો કર્યો હોય. પાંચેય આંગળીઓ સરખી નથી હોતી સાહેબ, પરંતુ સત્ય એ છે કે ખાવાના સમયે બધી જ એક સરખી થઈ જાય છે. સાહેબ, બંગલો હોય કે ઝૂંપડી, મીઠો આવકારો ન હોય તો માણસ તો શું, કીડીઓ પણ નથી આવતી. અભિમાન કહે છે કે કોઈની જરૂર નહીં પડે અને અનુભવ કહે છે કે ચપટી ધૂળની પણ જરૂર પડશે. જ્યાં મનથી બોલાવે ત્યાં જ જવાય સાહેબ, બાકી welcome તો પગલૂછણિયામાં પણ લખેલું હોય છે. બધા કહે છે કે કિસ્મત તારું ઘણું સારું છે, પણ એમને કોણ સમજાવે કે આ બધી મારા મા બાપની મહેરબાની છે. દરેક સફળ જીવનનો એક અજીબ ભૂતકાળ હોય છે. આજનો ગોવાળ આવતીકાલનો દ્વારકાનાથ હોય છે. સંબંધોની માયાજાળમાં એક સંબંધ લીમડા જેવો રાખવો સાહેબ. શિખામણ ભલે કડવી આપે, પણ તકલીફમાં એ ઠંડો છાંયો આપે. પોતાની તુલના કોઈની સાથે ના કરો સાહેબ. સૂર્ય અને ચંદ્ર બંને અલગ છે, પણ પોતપોતાના સમયે જ ચમકે છે. મોઢું ખોટું બોલી શકે, આંખો નહીં. ભગવાન છોડી શકે સાહેબ, પણ તમારા કર્મ નહીં. એટલે ખોટું એટલું જ કરો જેટલું ભોગવવાની તાકાત હોય. જિંદગી તો એક ચકડોળનો ફેરો છે સાહેબ, આપણને તો જ્યાં મન મળે ત્યાં મેળો છે. તસવીરમાં સાથે રહેવામાં અને તકલીફમાં સાથે રહેવામાં સાહેબ મોટામાં મોટો ફરક છે. સાહેબ, અમુક લોકો વાંકમાં હશે પણ સ્વીકારશે નહીં, ઉલટાનું તમને ખોટા સાબિત કરવા પૂરું જોર લગાવી દેશે.
આપણા આંસુ કોઈને નહીં દેખાય સાહેબ, આપણી ઉદાસી કોઈને નહીં દેખાય, આપણી વેદના કોઈને નહીં દેખાય, પણ આપણી ભૂલો બધાને દેખાશે. સાહેબ, સાથે રહીને જે દગો કરે એનાથી મોટો કોઈ શત્રુ નથી અને જે આપણા મોઢા ઉપર જ આપણી ભૂલ કહી દે એનાથી મોટો કોઈ મિત્ર નથી. સાહેબ, હંમેશા સારા માણસોની સંગતમાં રહો, કારણ કે સોનીનો કચરો બદામ કરતાં પણ મોંઘો હોય છે. સાહેબ, જિંદગી બે જ ભાગમાં પૂરી થઈ જાય છે. હજી તારી ઉંમર નથી અને હવે તારી ઉંમર થઈ ગઈ છે. પોતાને સારા બનાવી લો, દુનિયામાંથી એક ખરાબ માણસ આપોઆપ ઓછો થઈ જશે. થોડા થોડા સમયે પોતાનામાં પરિવર્તન લાવવું જરૂરી છે સાહેબ, નહીંતર આપણી પાસેથી શીખેલા જ આપણને શીખવાડી જાય છે. સાહેબ, જીવનમાં જ્યારે તક મળે ને ત્યારે ખૂબ હસી લેવું, કારણ કે સમય પાસે એવો સમય નથી કે તમને ફરીથી સમય આપે. સાહેબ, ગઈકાલના ભારને છોડીને આવતીકાલની આશાને પકડો, કારણ કે દરેક અંત નવી શરૂઆતનું સરનામું હોય છે. સાહેબ, ઘણીવાર વાતો હોય પણ વાત કરવાનું કોઈ ઠેકાણું નથી હોતું અને અમુકવાર કોઈ ઠેકાણું હોય છે તો વાતો નથી હોતી. સુખમાં મહેમાન બનીને આવે, દુઃખમાં ભાગીદાર બનીને આવે તે બજરંગબલી છે સાહેબ. ગમે તે સ્વરૂપે ભક્તોને સાથ દેવા આવે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું કાલે સવારે નવા વિડીયો સાથે. નમસ્કાર.